હાલ અમરનાથ યાત્રા ચાલી રહી છે ત્યારે અમરનાથ યાત્રાએ ગયેલા યાત્રીઓની ટ્રેનમાં આગ લાગતા લોકો પાયલ ટ્રેન રોકી દેતા સુરત ફાયર વિભાગના જવાને ટ્રેન નીચે જઈ આગ બુઝાવી હતી સુરત ફાયર વિભાગમાં નોકરી કરતો વિજય જાદવ નામનો જવાન હાલ ચાલી રહેલી અમરનાથ યાત્રાએ ગયો હતો મહાદેવના દર્શન બાદ સત્તાવીસ જુલાઈ બે ના રોજ વિજય જાદવ સ્વરાજ્ય એક્સપ્રેસ ટ્રેનમાં સુરત પરત ફરી રહ્યો હતો તે દરમિયાન જમ્મુ તાવી પઠાણકોટ ની વચ્ચે પસાર થતી ટ્રેનમાં માં ટ્રેન નીચેથી ધુમાડો નીકળવા લાગ્યો હતો જેને લઈ લોકો માં ટ્રેન રોકી દીધી હતી ત્યારે જ સુરત ફાયર વિભાગના ના જવાન વિજય જાદવે ટ્રેન નીચે જે આગ બુજાવી પોતાની ફરજ બજાવી હતી મારું નામ વિજય પાંડુરામ જાદવ છે હું ડબોલી ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું હું મારા સગા ભાઈ સાત મિત્રો સાથે અમરનાથ યાત્રા અને વિષ્ણુજીની યાત્રા કરવા ગયેલો હતો સત્તાવીસ સાત બે ના રોજ વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશનથી બાંદ્રા જતી સ્વરાજ એક્સપ્રેસનો સફર કરતો હતો જમ્મુ તવી અને પઠાનપુરથી વચ્ચે અચાનક વી ટુ એસી કોચમાં ધુમાડો દેખાતા અમે ગાડી અચાનક થોભી ગઈ તો અમે દરવાજાથી નીચે ઉતરતા જોયું તો વી વી ટુ એસી કોચના વ્હીલચેરમાં આગ લાગેલી હતી તો અચાનક હું નીચે ઉતરીને લોકો પાયલોટને જાણ કરતા લોકો પાયલોટને કીધું કે મારી મારું પરિચય કે હું સુરત મહાનગરપાલિકામાં ફાયર બ્રિગેડ તરીકે બચાવું છું હું આગ કાબૂમાં લઈ શકું છું તમારી પરમિશન કોઈ તો હું આગ કાબુમાં લઈ લઈ લઉં લઈ શકું છું તો જે કીધું કે સુરતમાં જે ડીસી ફાર બોટલ મૂકવામાં આવેલા હતા એનો ઉપયોગ કરી મેં આગને કાબૂમાં લીધે છે અને લોકોનો જીવ બચાવેલ છે જય હિન્દ જય ભારત